જો મિત્રો, અત્યારે અમે અહીંયા નિશાળે પહોંચી ગયા છીએ. તો અમારા બાળકો અત્યારે નિશાળે ભણવા જાય છે. જો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો અત્યારે બાળકો જઈ રહ્યા છે નિશાળે. જો આવડી આ નિશાળ છે, તો નિશાળ તમે જોઈ શકતા છો, અમારું ગામની નિશાળ છે. ફાઇનલી મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલમાં જે ભાઈઓ નવા હોય અને વિડીયો અમારો જોતા હોય ભાઈઓ, બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરતા રહેજો અને અમારો વિડીયો આગળ શેર કરતા રહેજો અને એક લાઇક કોમેન્ટ કરી દેજો મારા વાલા. અને અત્યારે તમને હું બતાવવા જઈ રહ્યો છું કે આપણે એવી સરસ મજાની ડુંગળી છે વાડીમાં. તો ડુંગળી તમે જોઈ શકતા હશો. અમને તમને લાઈવ બતાવવા જઈ રહ્યો છું આપણી ડુંગળી અત્યારે. અને આપણે આંબાવાડી છે પણ સરસ મજાની. તો અમારા મિની વ્લોગમાં બધા મિત્રો કન્ટિન્યુ બના રહેજો અને અમારો વિડીયો પણ જોતા રહેજો અને અમારો વિડીયો પણ શેર કરતા રહેજો અને લાઈક કોમેન્ટ કરવાનું ખાસ ના ભૂલતા મારા વાલા. જો આ રીતની આપણી આંબાવાડી બધી છે અને આવી રીતના બધા આંબા છે, તો તમે મિત્રો બધા જોઈ શકતા હશો. જો આવી રીતના આપણે આંબા છે અને આવી રીતની ડુંગળી છે. તો ડુંગળીને હવે આપણે થોડાક દિવસ ઊભી રાખવાની છે, પછી આપણે કાઢી લેવાની છે. હવે ડુંગળી આપણે મોટી મોટી બધી થઈ ગઈ છે. જો તમને બતાવવા જઈ રહ્યો છો, અવડી અવડી આપણી આ બધી ડુંગળી થઈ ગઈ છે મોટી મોટી. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આવા અમારા આંબા છે, આંબાવાડી. તો બધા મિત્રો આવજો કેરીઓ ખાવા અને કોમેન્ટ કરજો બધા મિત્રો. તો સામે સુધી બતાવી બધા આપણા આંબા છે. એવી સરસ મજાની આંબાવાડી છે. આ બધી આપણે ડુંગળી કરેલી છે. કપાસ છે, આ બાજુ કપાસ છે અમારો. જો આ તમે જોઈ શકતા છો, કપા બધો પૂરો થઈ ગયો છે. હવે કપા કાઢવાનો છે અને ઘઉં આપણે વાવી દેવાના છે. જો આવી રીતની બધી આપણી ડુંગળી છે. અને અમારો વિડીયો તમને મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરી દેજો અને શેર પણ કરી દેજો. આવી રીતનું બધું વાડી છે અમારી. તો બધા મિત્રોને જય માતાજી, જય મોગલ ભગુડાવાળીમાં, બાપા સીતારામ, બાપા સીતારામ. આવજો બધા મિત્રો, એક લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા મિત્રો. તો જો અત્યારે મિત્રો અમે આ નિશાળિયાને મૂકવા જાવશું ગામમાં. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા Uttam Parmar છે, અમારી ચેનલનું નામ છે આ અમારો બાબલો છે Uttam Parmar. અને ગાડી લઈને જવાનું છે અત્યારે અમારા ગામમાં, મૂકવા જવાના છે અમારા ઉત્તમભાઈ પરમારને. જો આ તમે જોઈ શકતા હશો, અમારા આશીષ પરમાર જાય છે ગાડી લઈને ગામમાં ભણવા, ગામમાં મૂકવા જાઉં છું અત્યારે હું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમને નિશાળ અત્યારે બતાવવાની છે આગળ ગામમાં. જો અમારા ઉત્તમભાઈ છે, પાસે ઉભી રહો.
જો આવી રીતની અમારી ગાડી છે અને વાડીનો વિડીયો છે આપણે, અને નિશાળ બતાવું તમને. અને અત્યારે બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જો મિત્રો, અત્યારે અમે અહીંયા નિશાળે પહોંચી ગયા છીએ. તો અમારા બાળકો અત્યારે નિશાળે ભણવા જાય છે. જો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો અત્યારે બાળકો જઈ રહ્યા છે નિશાળે. જો આવડી આ નિશાળ છે, તો નિશાળ તમે જોઈ શકતા છો. અમારું ગામની નિશાળ છે. અમારા ગામનું નામ છે જૂની કામરોળ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જો આવી રીતની નિશાળ છે. જો આ રીતનો ગામનો અમારો રોડ છે આવડો, તમે આ જોઈ શકતા હશો.